ગુજરાત એસટી નિગમની ટેન્ડર પ્રક્રિયાવાળી હોટલ માલિકોની દાદાગીરી. ગુજરાત એસટીની ટેન્ડર પ્રક્રિયાવાળી હોટેલમાં નિયત કરવામાં આવેલી એક્સપ્રેસ બસો હાઈવે પર આવેલી હોટલ, રેસ્ટોરન્ટમાં મુસાફર જનતાને અગવડ ન પડે તે માટે હોલ્ટ આપવામાં આવે છે, પરંતુ અમુક હોટલના માલિકોને અસભ્યતા ભર્યા વર્તનનો ભોગ ડ્રાઈવર તેમજ કંડક્ટરો તથા મુસાફર જનતાને ભોગવવાનો વારો આવે છે અને આવી હોટલમાંથી કોઈ પણ ચીજવસ્તુ ખરીદવામાં આવે તો એમઆરપી કરતા વધુ રકમ વસૂલવામાં આવે છે અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે. તો આ બાબતે એસટીના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર જઈ યોગ્ય તટસ્થ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી મુસાફર જનતાની માંગ છે. સાથે ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા આ બાબતની અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. આનો મતલબ એ થાય કે અધિકારીઓ દ્વારા હોટલ માલિકો સાથેનું સેટિંગ હોઈ શકે કે કેમ તે પણ એક પ્રશ્નાર્થ છે. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
બારડોલી.
આ ગાડી આવે દર વખતે તમારે હોટલ પર જમવાનું અમને મળે નહીં. મારી વાત સાંભળો, તમે કાયમ કે જમવાનું આજે પંદરેક દિવસ જે ઉપર થઈ ગયા અંદાજે, અમારે કેવી રીતના કેવી રીતના કાં ખાવાનું અમારે બોલો?
વાત કરો ને શેઠ જોડે લો ને.
શેઠારે પરમ દાડે વાત થયેલી, કાલે બી પાટણવાળાને જમવાનું નહીં આપેલું, મહુવા પાટણવાળાને.
બને છે જમવાનું.
આટલા ટાઈમે તમારે બનાવવું જોઈએ ને. ઘડીકમાં તમે એવો એવું કહેવું છે કે માણસ નથી, તો માણસ તમે રાખો નહીં. હવે અમારે અહીંથી ભૂખા જ જવાનું, પેસેન્જરને શું ખવડાવવાનું અમારે? પેસેન્જર ખાવાનું હોય તો. આ ન્યૂ ગિરનાર હોટલ જ્યારે બી આવે ત્યારે જમવાનું રહેતું નથી, આટલે આ લોકો બનાવતા જ નથી અને કે ત્યારે ઉદ્ધત જવાબ આપે છે.
બી તાકાત નહીં મારી ચરબી નીકાળવાની.
બોલ બોલ, આગળ બોલ બોલ ભાઈ.
તું જાને યાર દોસ્ત, જતો રહી નહીં.
તું બાપ અમુક કોને બોલીશ પણ કે ને?
તું બોલે છે વધારાનું, વધારે બોલીશ નહીં.
તું બોલે બાપ બાપ.
ડ્રાઈવર થઈને છે ને વધારે મગજમારી ના કરે.
તું બાપ સામે કેમ જો?
અને લઈ જાની યાર અહીંથી.
એ બાપ સામે કેમ જો તું?
પછી ખોટી મગજમારી થઈ જશે.
બાપ સામે કેમ જોઈએ? બાપ સામે કેમ જો? આ બધું બાપ સામે કેમ જોઈએ? બાપ સામે કેમ જો?
ચા નાસ્તાનો હોલ્ડ છે.
બાપ સામે કેમ જોઈએ ભાઈ બોલ? બાપ સામે કેમ જો?
તને બોલવાનું ભાન છે? તું તારી વાત કરે છે.
બાપ સામે કેમ બોલ્યો? તમે બાપ સામે કેમ બોલ્યા? બાપ સામે કેમ બોલ્યા? તમે બોલાવો, તમે બોલાવો તો હું હજી આપ શબ્દ બોલ્યો નથી.